એક એવી ચટણી કે જે હું મારી ઘણી રેસીપીમાં ઉપયોગ કરું છું અને આજે તમારી સાથે શેર કરું છું. સ્વાદ જ એટલો સરસ છે કે અનેક એનાથી ઉપયોગી રેસીપીઓ બની જાય. તો ચાલો જુઓ, પહેલાં એક છે ને કાંદો લઈ લેવાનો છે આ ચટણી બનાવવા માટે. સાથે જ ત્રણ જેટલા આપણે લઈ લેવાના છે આખા લસણ અને આ ગાંઠિયા, અને સાથે આદું લેવાનું છે. તો આદું મેં અહીં સાઠ ગ્રામ જેટલું લીધું છે. અને આવા જુઓ તાજા લસણની પસંદગી કરવાની, મીન્સ કે વધારે સમય પડેલું હોય, લસણ ખોટું થઈ ગયેલું હોય, આપણે એમ કહીએ કે ખરાબ થઈ ગયું છે, એનો ઉપયોગ નહીં કરીએ. લસણનો ગાંઠિયો હોય એને આ રીતે ભાંગી લેશું. અને જુઓ, મોટી લસણની કળી હોય તો વધારે સારું, કે ફોલવામાં પણ સારું પડે અને એકદમ સારી એવી વધારે ક્વોન્ટિટીમાં આપણને લસણ મળી રહે. તો જો બધા જ લસણના ગાંઠિયા મેં ભાંગી દીધા છે, છાલ કાઢી નાખી છે ઉપરથી મોટી મોટી. અને હવે લોખંડની લોઢી હોય, આપણે જેમાં રોટલી કરતા હોય, તેમાં આપણે એક મિનિટ માટે ધીમા ગેસ પર આ લસણની કળીઓને ફક્ત ગરમ જ કરવાની છે, વધારે પડતી શેકીને કાળી કરવાની એવી જરૂર નથી. તો આ રીતે ગરમ કરી દેવાનું છે. તો જુઓ, બધું સરસ રીતે એક મિનિટ થતાં બધું ગરમ થઈ ગયું છે. હવે આપણે તેને છે ને એકદમ ઠંડુ થવા માટે સાઈડમાં મૂકી દઈએ. ત્યાં સુધી મેં એક બીજી પ્રોસેસ જોઈ લઈએ. તો જુઓ, સૂકા મરચાં આવે લાલ, થોડાક તીખા લીધા છે મેં. તમે કશ્મીરી મરચાંનો પણ અહીં ઉપયોગ કરી શકો છો. તો હવે જુઓ, ડીટીયું કાઢી લેવાનું છે અને પછી એની અંદરના બી હોય, તીખા મરચાં છે એટલે બી કાઢી લેશું, એટલે મરચાં છે એ પ્રમાણમાં અડધા તો તીખા ઓછા થઈ જશે. અને બી છે એ ચટણીમાં પણ આપણને વચ્ચે ખાવામાં આડા નહીં આવે કે સારું ન લાગે, તો પછી કાઢી જ નાખવા પડે, તો કાઢી લીધા છે. ત્યાર પછી પ્રેશર કુકર લઈ લેશું, તેમાં બધા જ મરચાંને આપણે ઉમેરી દઈશું. ત્યાર પછી ઘરની વાટકીથી એક વાટકી જેટલું પાણી લેશું અને ગ્લાસથી લેતા હોય તો અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરી દેવાનું છે અને મીડિયમ ગેસ પર ચાર વિસલ થવા દેશું. લસણની કળી છે ને એ બધી એકદમ ઠંડી થઈ ગઈ છે. જુઓ કેવી સરસ રીતે છાલ એની બધી જ નીકળી જાય છે. તો આપણે એક જ મિનિટ તેને ફક્ત આમ હુંફાળી ગરમ જ કરી હતી, ત્યાં તો બધી જુઓ એકદમ ફટાફટ ફોલાઈ જાય છે. આ રીતે તમે લસણ આસાનીથી ફોલી શકો છો. અડધા કપ જેટલું લસણ લઈ લેવાનું છે અને આ ફોતરા છે ને ફેંકવાની ભૂલ નહીં કરવાની, એનો થોડોક ધુમાડો કરીને તમે મચ્છરને પણ ઘરમાંથી દૂર કરી શકો છો. ત્યાર પછી જે આપણા મરચાં છે એને આપણે બાફવા માટે મૂક્યા હતા તે જુઓ એકદમ સરસ બફાઈને મોટા થઈ ગયા છે અને સેજ હાથમાં અડીએ ને તો એકદમ પોચું થઈ જાય. તમે ગરમ પાણીમાં પલાળો ને તો એટલું પોચું ન થાય, એટલે સીટી જ કરી લેવાની છે. ફક્ત ચાર વિસલ કરો ને મીડિયમ ગેસ પર તો એકદમ પોચા થઈ જાય છે. ત્યાર પછી એને પણ આપણે પાણી સાથે જ એકદમ ઠંડા થવા દેવાના રૂમ ટેમ્પરેચર પર. સાઈડમાં જે આપણે આદું લીધું છે સાઠ ગ્રામ જેટલું, તેને છાલ આપણે ઉતારી લેવાની છે. તો અહીં આદુનો સ્વાદ આ ચટણીમાં ખૂબ સરસ લાગે છે. સાથે એક જે કાંદો લીધો હતો તેની પણ જુઓ મેં છાલ કાઢી લીધી છે. તો આવી રીતે છાલ કાઢી લેવાની છે. ત્યાર પછી આદુ અને કાંદો છે એને આપણે છે ને પાણી વડે ધોઈ લેવાના, એટલે સરસ ચોખ્ખા થઈ જાય. ત્યાર પછી આપણે આદુ છે અને કાંદો છે એને સમારવાનો છે. તો જુઓ આ રીતે આદુને આપણે મોટા ટુકડામાં સમારી લીધું છે.
તો આદું સમારાઈ જાય ત્યાર પછી કાંદાને પણ આ રીતે જો મેં સ્લાઇસમાં કટ કરીને તેને સમારી લીધો છે. તો એક જેટલો કાંદો છે અને સાઠ ગ્રામ જેટલું આપણું આદું છે. ત્યાર પછી કડાઈ લઈ લઈશું, ચટણી બનાવવાની શરૂઆત કરીએ. તો અડધા કપ જેટલું મેં શીંગ તેલ લીધું છે, તમે કોઈ પણ તેલ લઈ શકો છો. હવે આ ચટણી છે ને એમાં તેલનું પ્રમાણ વધારે જાય છે. તેલ ગરમ થાય છે ને ધીમા ગેસ પર, ત્યાં સુધી લસણ અને આદું છે એ બંનેને મિક્સર જારમાં ઉમેરી દેવાનું છે અને તેને પીસી લેવાનું છે. તો પીસવામાં ખાસ ધ્યાન રાખીશું આપણે કે આદું અને લસણ છે એકદમ પીસાઈને એકદમ બારીક પેસ્ટ ન કરતા થોડુંક આપણે તેને બરછટ પીસીશું. જુઓ, આવી રીતે થોડુંક બરછટ હોય ને તો ચટણી ખાવામાં પણ સરસ લાગે છે. આવી રીતે એકદમ સરસ ન પીસતા આવું બરછટ પીસવાનું છે. તો થોડુંક તેલ ગરમ થાય એટલે તરત જ આપણે તેમાં પેસ્ટ બનાવેલી ઉમેરી દેશું અને તેને એકાદ મિનિટ માટે સતત આવી રીતે ચમચો ફેરીને સાતળવાની છે. તેનો કાચો ટેસ્ટ દૂર થઈ જવો જોઈએ. તો એકદમ ધીમા ગેસ પર વચ્ચે વચ્ચે ચમચો ફેરતા રહેશું અને આવી રીતે તેને રહેવા દઈએ. ત્યાં સુધીમાં આપણે જુઓ કાંદો છે તેને પણ એ જ જારમાં ઉમેરી દેવાનો છે અને તેને પણ આપણે ગ્રાઇન્ડ કરીશું. પણ ધ્યાન રાખીશું કેવો ગ્રાઇન્ડ કરવાનો કે થોડોક બરછટ રહે, એટલે કે આ બધું જ મેં છે ને પલ્સ મોડ પર ગ્રાઇન્ડ કર્યું છે, આદુ, લસણ અને કાંદો. તો સરસ રીતે જો આવું બરછટ પીસાય છે. ચાલુ બંધ ચાલુ બંધ કરીએ એટલે આ રીતે એકદમ સરસ બરછટ પીસાતું હોય છે. તો તેને પણ આપણે એક મિનિટ માટે તેને સહેજ સાતળવાનું છે અને ગેસની ફ્લેમ ધીમી જ અત્યારે રાખવાની છે, ફાસ્ટ નથી કરવાની. પછી એ જ મિક્સર જારની અંદર જે મરચાં છે એ ઠંડા થઈ ગયા છે, એકદમ ઠંડા, અને તેને પાણી સાથે જ ઉમેરી દઈશું. ધ્યાન રાખીશું કે જો સેજે વરાળનો ભાગ હોય તો જ્યારે પીસો ને ત્યારે પ્રેશર થવાથી બધું ઉડી જતું હોય છે અને ઘર પણ ખરાબ થઈ જાય છે, એટલે એકદમ ઠંડુ જ કરવાનું છે. તો તેને જો એકદમ બારીક પેસ્ટ બનાવી લેવાની છે. પછી જારમાં એક મોટા ટેબલ સ્પૂન પ્રમાણે પાણી ઉમેરી નાખી દઈશું, અડધી ચમચી જેટલું મીઠું, વન ફોર ટીસ્પૂન જેટલો સંચળ પાવડર આપણે એમાં ઉમેરશું અને એક ચમચી કાશ્મીરી મરચું. જો કાશ્મીરી મરચાં લેતા હોય ને તો મરચું અહીં તીખું ઉમેરી દેવાનું અને કાશ્મીરી મરચું ઉમેર્યું છે એટલે કલર સરસ આવશે. તો એક્સ્ટ્રા ઉમેરવું હોય તો ઉમેરી શકાય. એક ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈએ બધું મિક્સ કર્યા પછી. અને જો જરૂર લાગે તો તેલ બધું શોષાઈ જાય છે તો પછી તમે ગરમ કરેલું તેલ તમારા જરૂર મુજબ ઉમેરી શકો છો. મેં અહીં ફરીથી ત્રણ ટેબલ સ્પૂન પ્રમાણે તેલ ઉમેરેલું છે અને બધું જ તેલ જુઓ સરસ રીતે ઉપર દેખાય છે. તો ધીમે ધીમે પાંચથી છ મિનિટ કૂક કરવાની છે એટલે તે ખરાબ ન થાય. અને જો બધું તેલ ઉપર આવી ગયું છે, ધીમે ધીમે પાકી ગઈ છે એકદમ સરસ ચટણી. અને આવી રીતે ધીમે ધીમે પકવવાથી તે બગડતી પણ નથી. અને ત્યારે જો આ રીતે બધું તેલ આવી જાય ને ઉપર એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે, આ વાતનું ધ્યાન રાખીશું. ત્યાર પછી આપણે તેને એકદમ રૂમ ટેમ્પરેચર પર ઠંડી કરવાની છે. જો સેજ જે વાસણ છે એ આપણને ગરમ ન લાગવું જોઈએ, ત્યાર પછી જ લીંબુ ઉમેરવાનું. જો સેજ પણ ગરમ હોય ને લીંબુ ઉમેરશો ને તો કડવી થઈ જશે, આ વાતનું ધ્યાન રાખીશું. અને વિનેગર પણ તમે ઉમેરી શકો છો, તો વધારે તેને લાંબો સમય સુધી, લાંબો એટલે કે સાત આઠ મહિના સુધી સાચવી શકો. બે ચમચી જેટલું ઉમેરી શકાય. મેં અડધા લીંબુનો રસ ઉમેર્યો છે અને તમે લુક જુઓ, તેનું ટેક્સચર એટલું સરસ છે ને ફ્રેન્ડ્સ, અને ખાવામાં પણ એટલી મસ્ત બની છે. તમે અનેક વાનગીમાં આ ચટણીનો ઉપયોગ થઈ જાય. જો અડધી ટેબલ સ્પૂન જેટલી આપણે ઢોસામાં લગાવીએ તો મસ્ત એવા ગાર્લિક ઢોસા રેડી થઈ જાય છે. ઇવન કે પીઝામાં, બર્ગરમાં અને સાથે ઢોકળા, હાંડવો છે કે પછી તમે લોચો બનાવો, બધે જ ઉપયોગ કરી શકો છો. ઇવન કે જો શાકમાં તમારી પાસે લસણ ખાંડવાનો ટાઈમ ન હોય તો ત્યાંય વાપરી શકો છો. અને કાચના કન્ટેનરમાં ભરીને તમે તેને બહાર બે દિવસ અને ફ્રીઝમાં તમે એક મહિનો સુધી સાચવી શકો છો. ધ્યાન રાખવાનું કે ઉપર સુધી તેલ આવવું જોઈએ. રેસીપી ગમે તો શેર કરવાનું નથી ભૂલવાનું અને એકવાર ટ્રાય કરી જોજો, ખૂબ સરસ બને છે અને ઉપયોગી પણ એટલી જ થશે.